દારૂના અડ્ડા પર જનતા રેડ બાદ અડાજણ પોલીસ ફરી વિવાદમાં આવી છે. અડાજણ સૌરભ પોલીસ ચોકીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જે વાયરલ વિડીયોમાં એક પોલીસ કર્મચારી ફરિયાદી મહિલા જોડે અસભ્ય વર્તન કરી ઊંચા અવાજે મહિલાને તતડાવતો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. એક મહિલાનું પોલીસ સ્ટેશનમાં સન્માન ન જળવાતા અડાજણ પોલીસ વિવાદમાં છે. વાયરલ વિડીયો બાદ પોલીસના ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ આદેશ આપી દેવામાં આવ્યા છે. સુરત ડીસીપીએ આ મામલે જણાવ્યું છે કે વિડીયો અંગે અડાજણ પીઆઈને તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તપાસના અંતે પોલીસ કર્મચારીની બેદરકારી હશે તો કાર્યવાહી કરવામાં આવશે. સુરત અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ કરવા ગયેલી મહિલા સાથે જ પોલીસે ગેરવર્તન કર્યું હોવાનો વિડીયો સુરતના સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. અડાજણ સૌરભ પોલીસ ચોકીના પોલીસ કર્મચારીઓ દ્વારા જ મહિલાનું સન્માન જાળવવામાં આવ્યું ન હતું. પોલીસ કર્મચારીથી મહિલાની મર્યાદા ન જળવાય તેમ જણાવતા કહ્યું કે મારી પરમિશન વગર વિડીયો ઉતારે છે, હમણાં ગુનો દાખલ કરું છું. મહિલાએ પોલીસના ગેરવર્તનનો વિડીયો ઉતારતા ફરિયાદ દાખલ કરવાની ધમકી પણ આપવામાં આવી હતી. શહેર પોલીસ સામાન્ય નાગરિકો સાથે જ આરોપી જેવો વ્યવહાર કરતી જોવા મળી રહી છે. અડાજણ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીને મહિલાઓ સાથે વાતચીત કરવાનું ભાન નથી તે પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું છે. પોલીસ કર્મચારી જ મહિલાને કહી રહ્યો છે કે વિડીયો ઉતારે તો IT act વિરુદ્ધ ફરિયાદ કરીશ. જનતાના ટેક્સના પૈસાથી જ પગાર લેતા પોલીસ કર્મચારી જનતાને ગણતા નથી. વાયરલ વિડીયોના આધારે સુરત શહેર પોલીસ કમિશનર શું જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરશે તે એક સવાલ છે. અડાજણ પોલીસ સ્ટેશનનો સૌરભ પોલીસ ચોકીનો વિડીયો વાયરલ થતા અડાજણ પોલીસ ફરી વિવાદમાં આવી છે. અગાઉ અડાજણ વિસ્તારમાં જ દેશી દારૂના અડ્ડાની જનતા રેડના દ્રશ્યો સામે હતા, જેને લઈને પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા હતા. ત્યાં વધુ એક વાયરલ વિડીયોએ પોલીસની કામગીરી સામે ફરી અનેક સવાલો ઉભા કર્યા છે. મહિલા જોડે પોલીસ કર્મચારી દ્વારા અસભ્ય વર્તનનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસના ઉચ્ચ અધિકારીએ આ મામલે તપાસના આદેશ આપ્યા છે. ડીસીપી રાકેશ બારોટ દ્વારા આ તપાસ અડાજણ પોલીસ મથકના પીઆઈ આરબી ગોચિયાને સોંપવામાં આવી છે. ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું છે કે મહિલા અરજીના કામ માટે પોલીસ ચોકીમાં ગયા હતા, જ્યાં પોલીસ કર્મચારી સાથે તેમની બોલાચાલી થઈ હોવાનું સામે આવ્યું. તપાસના અંતે જો પોલીસ કર્મચારી જવાબદાર જણાશે તો કાર્યવાહી કરવામાં આવશે.
તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
હા, ચાલો કરો, ચલો દો કરો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કે તમારું ઘર છે?
પેલી બેન ક્યાંની બોલી જાય, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી,
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે?
તમારે જ્યાં જવું ત્યાં જતા રહો.
શાંતિ રાખી એમ બોલી,
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
સર, શાંતિ રાખો એમ બોલ્યું, બંધ નહીં થાય, નહીં થાય.
જો બેન, મેં તમને શાંતિથી વાત કરવાનું કીધું છે. તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
પેલી બેન આવી આવીને આને ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
વાત કરો છો તે. જેની જેની હારે કયા આયા કઈ મચ્છી બજાર છે?
એની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે એને. તમે એને નથી બોલતા.
બેસી લખો એમને એમને ગુનો દાખલ કરાવવો IT act નો.
હું મારી છોકરી સાથે તમે મને આવી રીતે દાદાગીરી કરો છો.
વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને બતાવો, મારી છોકરી સાથે હું વાત કરું છું.
ઉતારો ઉતારો વિડીયો તમ તારે.
પેલી આવીને ઉશ્કેરી જાય છે, ત્યાં તમે નથી કહેતા.
બેસી જાઓ અહીંયા, બેસી. બેન, આ ફોન મૂકી દેજો.
તમે બેન જેની હારે વાત કરતા હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
અહીંયા ફોન જવા દેજો. આ એ ઓય હસલાલભાઈ,
સર, તમારી સાથે અવાજ નથી કર્યો. હજી અમારો અવાજ તો જોયો નથી.
અમારી હારે ભાઈ મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો.
વાત કરો છો.
એ પેલા બે છોકરી
બેન, તમે બહાર લ્યા.
મારી વાત મારી વાત સાંભળો.
તમે જાઓ જાઓ, તમારી તપાસ અમે કરી દઈશું, જાઓ.
ના, મને એવું લખણ એવું જોઈએ છે.
જાઓ, મારી વાત મારી વાત સાંભળો. એને એના વિરુદ્ધ બે અરજી,
મને એવું લખણ એવું બધું જોઈએ.
તમે બેન મારો.
એના એના વિરુદ્ધ બે અરજીમાં નામ છે સામેવાળા, એના બી નિવેદન લેવાના છે અમારે, બરોબર? એ એની બે બહેનોના એના બી નામ છે, એટલે એના નિવેદન લેવાના છે અમારે.
તમે તમારી છોકરી હારે વાત કરો, પણ ધીમે ધીમે વાત કરો,
શાંતિથી આપણે બે તમારે જવાબ લખાઈ દે તમને કીધું છે ને.
સાહેબ, હું શાંતિ, મારી
ઊંચા અવાજે વાત ન કરો.
અને એ તમારે જે
અશાંતિ હજી જોઈ નથી.
તમે તમારી છોકરી હારે તમ તારે બે કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ.
મારી અશાંતિ, સાહેબ, એક મિનિટ શાંતિથી સાંભળો. મારી શાંતિથી સાંભળી લો. મારી અશાંતિ હજી જોઈ નથી, હવે જોવા.
તમે નથી જોઈ અમારી અશાંતિ બેન.
તમે કાઠિયાવાડના છો ને હું કાઠિયાવાડી છું,
બેન, હવે રહેવા દો.
હા બસ, તમે બસ બસ ખબર પડી ગઈ તમને?
બરાબર? તો હવે મને નહીં થતા, હું અહીંયા છું તે કરેલું. હા, બસ.
બસ તો વખતે હવે મારે કહેવાની જરૂર નથી ભાઈ.
એ બેન, વિડીયો બંધ કરી દે તું. આ વિડીયો કરવા નહીં આવે તું.
અશાંતિ હવે કઈ રીતે અશાંતિ ઊભી કરશું કે હવે ખબર પડશે.
કરજો ઊભી તમ તારે, અહીંયા બેઠા છે બરોબર.
હવે મૂકી દો ફોન, ફોન મૂકી દો, કઈ વાંધો નહીં, ફોન અવાજ
તમારી સાથે પ્રેમથી વાત કરી તો તમે પાછા સાહેબને
તો સાહેબ, અમે પ્રેમથી જ વાત કરી.
તમે અભી બેન, તમે
અમે
તમારાથી એમ નહીં કહેવાતું કે
અધિકારી.
પ્રેમથી જ વાત કરી.
આમની સાહેબ છે ને.
શાંતિ રાખો એમ.
અમે પ્રેમથી.
સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયેલો છે, જે અડાજણ પોલીસ સ્ટેશનની સૌરભ ચોકી વિસ્તારનો છે અને જેમાં એક પોલીસ કર્મચારી અને મહિલા વચ્ચે ઉગ્ર બોલાચાલી બાબતની વિગત જણાય છે. તો આ બાબતે અડાજણ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને ઇન્કવાયરી સોંપવામાં આવેલી છે અને ઇન્કવાયરીના અંતે જે પણ આમાં જણાશે એ મુજબ પોલીસ કર્મચારી એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે જે વિગત જોતા જણાય છે એમાં એમને કંઈ અરજી અનુસંધાને ભેગા થયા હતા અને ત્યારબાદ શા બાબતે આમાં બોલાચાલી થઈ છે એ બાબતે તપાસ થયા પછી એમાં જો પોલીસ કર્મચારીની એમાં જણાશે કે ભાઈ એમની બેદરકારી કે એમનો કંઈ વાંક છે તો એમના વિરુદ્ધ ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે. એ બાબતેની ઇન્કવાયરી કરીને કાર્યવાહી કરવામાં આવશે. એમાં એમણે જે શબ્દો ઉચ્ચાર્યા છે એ બાબતમાં કે શું વિગત એમણે નિવેદન.